સંકલન સમિતિએ સુકામભાઈ નિર્ણય લઈ લીધો અમને કેમ ન પૂછ્યું અમે પણ એક સમાજના વ્યક્તિઓ છીએ અમને પણ ફોન કરીને એને જાણ કરવી જોઈએ કે ભાઈ પદ્મિની બા શું કરવા માંગો છો કે બીજા પણ ઘણા બધા એવા ભાઈઓ છે અત્યારે સમાજમાં અંદરો અંદર બધું આલું થઈ ગયું છે જયરાજભાઈ જે કર્યું તું એને પાછું ગોળ ફરી સંકલન સમિતિએ એ જ કર્યું એટલે જ અમને એમ છે કે ભાઈ આ બધું શું થઈ ગયું છે ઓકે ઓકે આ જી કોઈ હું

શક્તિ હું એકલી પણ હું મારી નારી શક્તિ રૂપાલાભાઈ ની ઈચ્છા તો અમે કરશું એની સાથે મુલાકાત અને એ પણ કહી દઉં કે શરૂઆત અમે બેનો થી જ નારી શક્તિ એ અને અંત પણ અમે જ કરીએ છીએ એટલે કોઈ ઝંડો સંકલન સમિતિ હાથમાં લીધો હોય તો એ રેવા દે ગુજરાત ફર્સ્ટ આના માટે માધ્યમ બનશે તમે પાણીમાં તમારું શું સ્ટેન્ડ છે જી મારું સ્ટેન્ડ એ જ છે કે કોઈ પણ હોય ને અતિની ગતિ ક્યાંય ન હોય અતિની ગતિ કોઈ રીતે હોય આલો જે પણ છે બરાબર અમને પણ બહુ રોષ હતો ગુસ્સો હતો બધું જ હતું બરાબર અમારા મહાસમેલનો થયા બધું જ થયા બધું પણ ક્યાંક ને ક્યાંક આલો અમારું સરકારે માન ન રાખ્યું જે પણ થયું તે પણ હવે શું હવે આખો સમાજ વિચારી રહ્યો છે કે હવે શું હવે રૂપાલાભાઈ પાસે ટિકિટ રદ કરાવી શકે તો શું રાજીનામું મગાવી શકે એવું શું આ લોકો પાપડે ભાંગવાની સંકલન સમિતિ ની તેવડ નથી શું રાજીનામું અપાવી શકશે અને અમારા જેવાનો હાથો બનાવે છે સંકલન સમિતિ મને તો હાથો જ બનાવ્યો બરાબર પદ્મિનિપા વાડા અને પદ્નિપા વાળા ની ટીમ ને હાથ જ બનાવ્યા લોકોએ અને પોતે કામ ઉતારી ગયા પોતાનું પોતે તો ક્યાંક ક્યાંય પોતે ક્યાંય બીજેપી પાર્ટી પાસે પણ સારા રહ્યા કોંગ્રેસ પાર્ટી પાસે પણ સારા રહ્યા અને સમાજ પાસે પણ સારા રહ્યા તો હવે આંદોલન કઈ રીતે આગળ વધારવું જે પણ કરવાનું હતું એ બધું કરી લીધું હવે આનેથી આગળ વિશેષ તો કાંઈ જ નથી બેન ચૂંટણી પહેલા તમે ભાજપમાં પ્રવેશ કર્યો હતો પછી આંદોલનના કારણે તમે રાજીનામો ફરી તમે ભાજપમાં જોડાશો કે નહીં જો ચૂંટણી દરમિયાન ચૂંટણીની પહેલા જે હું બીજેપીમાં બીજા મહિનામાં હું જોડાઈ હતી અને ત્યારે વચમાં જ રૂપાલાભાઈ આ બોલ્યા હતા એટલે અમે એક સાચી રીતે અને સત્યની સાથે જ અમે રહી અને રૂપાલાભાઈની અમે લડાઈ લડ્યા હતા તો હવે ભવિષ્યમાં હું જોઈશ મને યોગ્ય લાગશે તો હું બીજેપીમાં જોડાઈશ અત્યારે હું નથી કેતી અત્યારે હું સામાજિક જ છું સંકલન સમિતિ હું કહું છું ને કે ચોખ્ખું બોલતી જ નથી

હવે એ તો એમને ખબર અને સરકાર ને અને સત્તા માટેનું જ હતું એટલે જ હું મેસેજ દેવા માંગુ છું કે જે હવે આગળનું આંદોલન હશે એ ટિકિટ અને સત્તા માટેનું જ છે બરાબર છે જો બેનો દીકરી ને અસ્મિતાનું હતું એ તો કઈ કર્યું જ નહીં અને કરવા દીધું જ નહીં

જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે હું નારી શક્તિ પાસે હું માફી માંગુ છું તો ક્યાંક ને ક્યાંક બેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈ ને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું એ બોલ્યા રાખે બરાબર છે કેમ કે કઈક ડિસિઝન લેવું જરૂરી છે અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે તો કાઈક તો ડિસિઝન લ્યો અત્યારે આ લોકોએ એ સમાજને આખો ગુમરાજ કર્યો છે કોઈ ડિસિઝન પણ ન લીધું અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો કે મે લોકો પાસે કઈ બોલતા જ નથી આ લોકો જી તમે કયા કારણથી પરસો તો રૂપાલાને માફી હતી જે અમે જે પરસોતમભાઈ ચૂંટણી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે એની ઉંમર છે માફી માંગવી કોઈ સહેલી બાબતે નથી જે પણ એ બોલી ગયા છે અમને દુઃખ છે બરાબર છે કે જે પણ એમને જે બોલી ગયા તો એને પાંચમી વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો શું કરીએ ચાલો બીજું આપણે શું કરવાના છે એક લોકશાહી દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા જે પણ અમારો આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નતું પણ એમાં કઈક ને કઈક રાજકારણ રમાઈ ગયું છે દુનિયા ને ખબર કે સફળ ગયું છે એક રીતે જોવા જઈએ તો નિષ્ફળ જ ગયું છે જે એકતા અમારી છે એ અમે જોવા જશું કે ક્યાંક ને ક્યાંક અમારો સમાજ એક થયો છે પણ જે સમાજ ગેરમાર્ગે દોરાયો જે એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે કે જે પણ ભાઈઓ બીજેપી પાર્ટી માં હતા ભાઈઓ કે બહેનો એ લોકોને ને રાજીનામા અપાવી દીધા અને આ લોકોને તો હવે કઈ પડી જ નથી તો કારકિર્દી એ લોકોની બગડી ગઈ છે અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈને કઈ ખબર જ નથી તમને લાગે છે પ્રધાનમંત્રી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ ગ્રહણ કરશે શું લાગે સંકલન સમિતિ કલાકે કલાકે અને સાંજે સવારે પોતાના નિવેદનો સતત બદલતી રહી છે તો અમારું પેલેથી જ નિવેદન કરણી સેના તરફથી આજ બહુમાળી ભવન માંથી લડાઈ ચાલુ થઈ હતી

કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકારો એમ કથા તો શું ભાઈ બધાને મહાસમેલનો કરીને શિરો બધાયને જમાડવા બોલાવે તો આપે આટલા આટલા મહાસમેલનો કર્યા લોકોના ટાઈમ બગાડ્યા લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો બરાબર છે પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું એનાથી સરકારને શું ફરક પડ્યો છે પેટ્રોલ બધાને બગાડ્યા બરાબર છે તો આનેથી કોઈ જાતનું કાઈ ફેર પડ્યો કોઈને નથી તો કાઈ કાઈ કેવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે આ તો તમે લોકો કંઈ કરતાય નથી જે કરે છે એને પણ રોકો છો એને પણ કંઈ કરવા નથી દેતા એને પણ સાઇડ કરી દીધા અને આંદોલન તો પૂરું થઈ ગયું છે આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કંઈ કંઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા

કે પીટી જાડેજાને કોઈની ધમકી આવી નથી તો પીટી જાડેજા અત્યારે ક્યાં છે તો સમાજને તો એ લોકોએ બતાવવું જ પડશે કે શું આ લોકોના પડદાફાશ છે કેવી રીતના સંકલન સમિતિને આ લોકોએ ગદ્દાર કહી છે તો એ બધું સમાજને જાણવું છે બરાબર અમે સંકલન સમિતિના જે પણ સભ્યો છે એની મુલાકાત લેશું અને એ લોકો પાસેથી આ બધું અમારે જાણવાની અમે સમાજ છીએ બરાબર તો સમાજને જાણવાનો હક છે

કે અમે આવતી લોક ચૂંટણી માં અમે ટિકિટ ની પણ માંગુ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનું દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે

એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા છીએ તો જે વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરીને અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કઈ દેખાણું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુંમરા કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જડે જાય ઓડિયો વાયરલ કર્યા હતા બધા